મમતા ફાઉન્ડેશન સેવા સમિતિ છેલ્લા આઠ વર્ષથી સિનિયર સિટીઝનો માટે ખાસ યાત્રાનું આયોજન કરતા આવ્યા છે. ત્યારે ગત રોજ રાત્રે અગિયાર કલાકે ટ્રેન યાત્રા માટે એક હજાર બસો પચાસ યાત્રાળુઓને લઈ ઢોલ સાથે વાજતે ગાજતે રવાના કરવામાં આવી હતી. ટ્રેનની પૂજા કરી શ્રીફળ વધેરીને યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ટ્રેનની બોગીમાં જ મંદિરનું નિર્માણ કર્યું છે અને સ્પીકર મૂકી ભગવાનનું નામ લેતા લેતા યાત્રાળુઓ ભક્તિધામે દર્શનાર્થે ભારે ઉત્સાહ સાથે જઈ રહ્યા છે. જ્યાં સિનિયર સિટીઝનોની ખાસ તકેદારી રાખવામાં આવે છે. ખાવા પીવાથી લઈને રહેવાની તથા ખાસ ડોક્ટર પણ સાથે રાખવામાં આવ્યા છે.
મારું નામ બ્રહ્માનંદ છે.
Phone charged.
અમારી સંસ્થા છે મમતા ફાઉન્ડેશન સેવા સમિતિ. અમે કમલભાઈ અને બ્રહ્માનંદ, અમે આ સંસ્થાના સંસ્થાપક છીએ અને પાછલા આઠ વર્ષથી અમે યાત્રાઓનું આયોજન કરી રહ્યા છે. અમે આ વ્યવસાય તરીકે નહીં, પર એક શોખ તરીકે ડેવલપ કર્યો હતો અને પાછલા ઘણા સમયથી તિરુપતિ, રામેશ્વરમ, મદુરાઈ, કન્યાકુમારી, તિરુવનંતપુરમ, મદુરાઈ, પછી તમારે જગન્નાથપુરી, રામેશ્વરમ, ગંગાસાગર, વારાણસી, ઇલાહાબાદ, વૈષ્ણોદેવી, હરિદ્વાર, અમૃતસર, પછી ચારધામ, ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, આ બધી યાત્રાઓનું અમે આયોજન કરતા રહ્યા છે. અને મોટા ભાગે આ બધી યાત્રાઓમાં સિનિયર સિટીઝન્સ આવે છે. અને અમારી જે ફેબ્રુઆરી અને માર્ચની જે વૈષ્ણોદેવી અને હરિદ્વારની યાત્રા હોય છે અમૃતસરની, એમાં સાહીઠ ટકા એનઆરઆઈઓ જે છે, જે બહાર રહે છે, એ લોકો અમારે ત્યાં બુકિંગ કરાવે છે અને એ એડવાન્સ બુકિંગ અમારી ચાલે છે. અને આમાં જે યાત્રા આજે જઈ રહી છે ચોવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે, આ અમારી નવ દિવસની યાત્રા છે. આમાં યાત્રીઓને અમે રહેવા ખાવાની વ્યવસ્થા અને ટ્રેનની વ્યવસ્થા એ આપતા હોય છે.
કેટલા લોકોને લઈને જઈ રહ્યા છો?
અમે બારસો પચાસ લોકો આમાં જઈ રહ્યા છે. અઢાર કોચની યાત્રા ટ્રેન છે. આવનાર સમયમાં ડિમાન્ડ પ્રમાણે આમાં કોચ અમે વધારવાના છે. લોકોની ડિમાન્ડ ઘણી આવે છે, પર ડ્યુ ટુ ગવર્મેન્ટ ઇન્સ્ટ્રક્શન્સ અમે લોકો અત્યારે નથી વધારતા, પર આવનાર સમયમાં અમે પરમિશન માંગી છે કે સંખ્યા માટે કોચીસ વધે.